સરગવો આપણા શરીર માટે, સાંધાના દુખાવા માટે બધી રીતે હેલ્ધી છે, પણ સરગવો ખાવો બધાને સારો નથી લાગતો. તો આપણે તેને પરાઠા બનાવીને અલગ રીતે બધાને ખવડાવીએ તો બધા ખાઈ લેશે. તો ચાલો કેવી રીતે પરાઠા બનાવ્યા એ જોઈ લઈએ. એના માટે ચાર સરગવાની સિંગ લઈ લીધી છે. સરગવાને આપણે છાલ ઉતાર્યા વિના જ આવી રીતે કટ કરી લેવાનો છે. જેટલી છાલ ઉતરે તેટલી આપણે ઉતારી લેવાની છે. આવી રીતે આપણે બધા સરગવાને કટ કરી લઈએ અને કુકરમાં નાખી દેવાનું છે. કુકરમાં આપણે અડધા કપ જેટલું પાણી નાખવાનું છે. પછી તેમાં થોડું મીઠું અને થોડી હળદર એડ કરવાની છે. પછી આપણે તેને બે સીટી વાગે તેટલું બાફી લેવાનો છે. સરગવો આપણો બફાઈ ગયો છે, તો આપણે તેને હવે મેશ કરી લેવાનો છે, જેથી તેમાં રહેલો બધો રસ આપણો આવી જાય. પછી તેને આપણે ગાળી લેવાનો છે. જો ગરમ હોય તો તમે આવી રીતે ચમચાથી ગાળી લો, નહીંતર પછી આપણે હાથેથી પણ તેને મસળીને ગાળી શકીએ છીએ. સરગવો આપણો બધો સારી રીતે મસળીને ગળાઈ ગયો છે. સરગવાના રસનો માપ કરીએ તો પોણા કપ જેટલો રસ થાય છે અને આ રસનું માપ નથી હોતું, તમે વધારે ઓછું પાણી નાખ્યું હોય તો એ પ્રમાણે રસ થાય છે. આ જ્યુસ એમનેમ પીવો તો પણ સરસ જ લાગે છે. પછી તેમાં આદુ મરચાં, મીઠું સ્વાદ પ્રમાણે, આદુ મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. પછી ધાણા જીરું અને આખું જીરું. હવે અજમાને આપણે મસળીને નાખી દેવાનો છે. અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીએ. થોડી કસૂરી મેથી એડ કરી દેવાની છે. તમે આમાં લાલ મરચું નાખવું હોય તો એ પણ નાખી શકો છો. પછી લીલા ધાણા એડ કરી દેવાના. એક ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈએ. હવે આપણે તેને પહેલાં સારી રીતે મિક્સ કરી દેવાનું છે. પછી થોડો થોડો લોટ એડ કરતું જવાનું છે અને લોટ બાંધતું જવાનું છે. પહેલાં આપણે થોડો લોટને મિક્સ કરી લેવાનો છે. પછી આપણે તેમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈએ. આપણે લોટ પરાઠા જેવો તૈયાર કરવાનો છે. સરગવો બાફતી વખતે તમે પાણી કેટલું એડ કર્યું છે એ પ્રમાણે લોટને એડ કરતું જવાનું છે. પછી છેલ્લે આપણો પરાઠા જેવો લોટ તૈયાર થઈ જાય એટલે આપણે તેને થોડું તેલ નાખીને સારી રીતે મસળીને પાંચથી દસ મિનિટ માટે મૂકી દેવાનો છે લોટને. લોટ આપણો પરાઠા જેવો તૈયાર થઈ ગયો છે. બે કપ લોટમાં મારો થોડો લોટ વધ્યો છે. હવે આપણે તેના પરાઠા બનાવી લેવાના છે. હું અહીંયા ટ્રાયેંગલ પરાઠા બનાવું છું એટલે વચ્ચેથી તેને ફોલ્ડ કરું છું. તમારે જે શેપમાં પરાઠા કરવા હોય એ શેપમાં તમે પરાઠા કરી શકો છો. પછી આપણે તેને શેકી લેવાના છે.
પછી આપણે તેમાં થોડું ઘી નાખીને શેકી લેવાના છે. તમે બટર અને તેલનો ઉપયોગ પણ કરી શકો છો. પછી આપણે પરાઠાને ઉલટપુલટ કરીને સારી રીતે બંને સાઈડ શેકી લેવાના છે. પરાઠા આપણા શેકાઈ ગયા છે, તો આપણે તેને હવે એક પ્લેટમાં લઈ લઈએ. તો તૈયાર છે આપણા સરગવાના પરાઠા. તમે સોસ, દહીં, ચટણી ગમે તે સાથે ખાઈ શકો છો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.